ધારી સ્મશાનની દુર્દશા. ધારી ગામ અને આજુબાજુના વિસ્તાર ના લોકોને ઘેર કોઈપણ વ્યક્તિ મૃત્યુ પામે અને તે વ્યક્તિ હિન્દુ હોય ત્યારે તેની અંતિમવિધિ કરવા આ સ્મશાનમાં અગ્નિદાહ દેવા માટે લઈ આવવામાં આવે છે અને અહીં તેમની
અંતિમ વિધિ થાય છે, પણ ચોર પાપિયા હરામી લોકો ચોરી કરવા માટે આ સ્મશાનને પણ છોડતા નથી. જુઓ આ ધારી સ્મશાનની દશા. અહીં જે સેવાભાવી સંસ્થા દ્વારા લોક ફાળો કરી અહીં રંગ રોગાન અને નવી ખાટલી બનાવી આપી હતી, પણ હરામી પાપિયા ચોર લોકો પોતાના સ્વાર્થ માટે અહીં પણ ચોરી કરી ખાટલા માંગ આવેલ લોખંડ ચોરી ગયેલ છે અને ખાટલીની દુર્દશા કેવી કરી દીધી છે જુઓ તમારી નરી આંખે. અનિવાર્ય સંજોગેને હિસાબે બે કે ત્રણ લોકોના મૃત્યુ થાય છે ત્યારે લોકોને બહુ હાડમારીનો ભોગવવી પડે છે. ધારી નગરપાલિકાના અધિકારીઓ કે ભા
જપના પદ અધિકારીઓ કે આગેવાનો અંગત રસ લઈ આ સ્મશાન ખાટલીનું યોગ્ય કરવા ધારી ગ્રામજનો જણાવી રહ્યા છે. એકના એક દિવસ નાના કે મોટા બધાને અહીં જ આવવાનું છે. અહેવાલ જયેશ જેઠવા, ધારી.